આપણે બધા જાણીએ છીએ કે ગુજરાત રાજ્ય દરેક ક્ષેત્રે આગળ પડતું રાજ્ય છે અને દર વર્ષે આપણે ઉત્તરાયણની ઉજવણી સારી રીતે કરીએ છીએ અને એમાં ખાસ કરીને પતંગ ચગાવવાની જે જૂની પરંપરા છે એને જાળવી રાખવામાં આવેલ છે અને ઉત્સાહવર્ધક રીતે પતંગ ચગાવવાની કામગીરી આ દિવસે કરવામાં આવે છે. સદનસીબે આમાં જે પરિવર્તન આવ્યું છે એમાં ચાઈનીઝ દોરી જે ઉપયોગ થાય છે એના કારણે મુશ્કેલી ઊભી થઈ છે અને આ જ સમયમાં કેટલા આપણા રેઝિડેન્ટ બર્ડ્સ અને યાયાવર પક્ષીઓ છે એ આમાં ઘવાઈ જતા હોય છે, જેથી વન વિભાગ દ્વારા લાંબા સમયથી આ પક્ષીઓ બચાવવા માટે અને તમામ જેટલા એનજીઓ છે આમાં કાર્યરત છે એના મારફતે સારીમાં સારી રીતે કામગીરી કરવામાં આવે છે. પણ બસ 2015થી આ કાર્યક્રમનું નામ કરુણા અભિયાન આપવામાં આવેલ છે અને 10 જનવરીથી 20 જનવરી સુધી આ કામગીરી હાથ ધરવામાં આવે છે. તો આ વર્ષે પણ આ 10 જનવરીથી કરુણા અભિયાન શરૂ થનાર છે. તો આપણા જેટલા શ્રોતા મિત્રો, પ્રેક્ષક મિત્રો છે એની મારી લાગણી અને અપીલ છે કે આપણા વિસ્તારમાં આ જે પતંગ ચગાવો છો આમાં પંક્ષીઓને નુકસાન ન થાય એની કાળજી લેવાની છે. આમાં ચાઈનીઝ દોરીનો ઉપયોગ ન કરો એ જરૂરી છે અને કોઈ પક્ષી ઘવાઈ જાય એને મળે તો એને રેસ્ક્યુ કરીને અમારા રેસ્ક્યુ સેન્ટર સુધી પહોંચાડો અને જેટલા કાર્યકર્તા છે, જેટલા એનજીઓ છે આ ક્ષેત્રે કાર્યરત છે એને સહયોગ આપો, જેથી આપણું જે વારસો છે, આપણી જે બર્ડ્સ છે એમાં ઓછામાં ઓછા નુકસાન થાય અને વધારેમાં વધારે એનો જીવ બચી શકે. તો આપણી જો બર્ડ્સ ડાયવર્સિટી છે એને આપણે કન્ઝર્વ કરી શકીએ છીએ. આ ક્ષેત્રે આપણે કંઈ પણ કોઈ ઘવાયેલ પંખીઓ મળે તો વન વિભાગના જો ટોલ ફ્રી નંબર છે 1926, 1926 ઉપર તમે કોલ કરી શકો છો. તો આ તબક્કે હું બધાને હેપી ઉત્તરાયણ પાઠવું છું. જય જય ગરવી ગુજરાત.